આઝાદી પહેલાં, 100 વર્ષ પહેલાં નાળમાં અવાતું નહોતું. આવો જબરદસ્ત ભયંકર અત્યારે બી આપ દેખી શકો છો. આ સામે એક રસ્તો જાય છે આનંદપુરીના સીધા. ચારે બાજુ ડુંગરા છે. આ નાળ આપ દેખી શકો છો, જબરદસ્ત જંગલ વાતાવરણ, મજા આવે. અહીં રસ્તો કાઢ્યો હોય, રોડ કાઢ્યો હોય, એ જમાનામાં કઈ રીતે કાઢ્યો હોય, વિચાર કરવા જેવો ભાઈ. અહીં રહેવાની ઘણી મજા આવે એમ કે. આખો જંગલ વિસ્તારમાં મકાન આવેલું, સામે કોર આવેલું હોય. અહીં બી એક કોર બની રહ્યું છે પાછું હરે. ઉપર બી એક પર બને છે પાછળના ભાગમાં. પેલો સામે બતાડું. એડિટિંગ.
હા, એટલે ચાલુ કરી દીધું. હવે એક મિનિટ, હું બીજું કહેવા જતો હતો, એટલે તમે રેકોર્ડિંગ ચાલુ કર્યું ને એટલે.
આ યાદગીરી એમ.
હા.
ખાન સાહેબ.
ના, ના, એ બરોબર.
અને આ હરમી નાળ બહુ ફેમસ છે.
હા, હા.
કારણ કે એ જમાનામાં મંગળીયો કટારો કરીને થઈ ગયો.
હા.
આજથી 100 વર્ષ પહેલા.
હા.
આની નાળમાં એને ધાક વર્તાતી હતી એમ.
અચ્છા.
એનો ઇતિહાસ સાક્ષી બોલે આજે.
અચ્છા.
આ ઇતિહાસ જે તે સમયે દબાઈ ગયેલો હે એમ, કોઈ ઉજાગર થી કર્યો એમ.
આ ડુંગરનો ઇતિહાસ તો ઉજાગર કરવો રહ્યો ને.
હા, એટલે મંગળીયો કટારાની ધાક હતી એ જમાનામાં.
એટલે આ શર્મીમાં કે સરાડમાં?
ના, ના, હરમીની નાળમાં, આ જ નાળમાં. આ જ નાળમાં.
આને નાળ કહેવાય?
આને હરમીની નાળ કહેવાય સાહેબ.
એટલે હરમીથી ક્યાં સુધીનો ભાગ નાળ કહેવાય?
આ છે સુધી આપણે ભમરી ખરો ને, પેલો આ ચોકી મૂડી આવે કે આગળ?
ચોકી સુધી.
ચોકી મૂડી, હા.
ઓકે.
એ સુધીનો એરિયા આખો આ.
સરસ.
સરસ. અને કુદરતી છે આ બિલકુલ. હવે આજે તો બધો વિકાસ થઈ ગયો.
હા, આપણે એ જૂના જમાનામાં એ ધાક હતી.
જૂના જમાનામાં ધાક હતી મંગળિયા કટારાની, અને એક આમ જોરદાર પાછો.
ચંબલના ઘાટી જેવો.
ચંબલની ઘાટી જેવો આ એરિયા, ચંબલની ઘાટી જેવો જ છે આ. બહુ ખતરનાક ઇતિહાસ છે આનો તો. આજે આવું હે, બે ડુંગરાની વેશમાં આ બધી વનરાજી છવાયેલી હે, ગજબ હે પડે.
એ જમાનામાં તો જંગલ હશે ને?
એ જમાનામાં ભયંકર જંગલ એમ.
હા.
હા, તો કુદરતી હે.
હા.
વાતાવરણ આજે કાલે બહુ જોવાલાયક છે આ વિસ્તાર.
મજા આવી. આજે આપણે ભલે આ મરણ પ્રસંગમાં આવ્યા.
હા, પારગી સાહેબને તો જઈને આવ્યા.
પણ એમાં આ એક વરસાદી માહોલમાં આપણને વાતાવરણ
જોવા મળ્યું.
જોવા મળ્યું.
જાણવા મળે. આ રસ્તો જાય સીધો ભમરી કુંડા.
હા.
આ રસ્તો ભમરી કુંડા.
હા, આ ચોકી.
ચોકી, આ ચોકી મૂડી. અત્યારે એવું કહેતા ચોકી મૂડી એમ કહેતા અહીં.
હા.
ચોકી મૂડી આપણા બાપ દાદા.
હા, એ હા.
આ ચોકી મૂડી આ ગયા.
હા.
આ પોલીસ રેન્જ, આ સીધો સિમલિયા, સંતરામપુર. હવે ખાન સાહેબ, તમારું પેલું ગીત વગાડો આપણે.
હા, લોનાવાલા એને બંધ કરો.
આને બંધ કરી દઈએ હવે.
હા, હા, બંધ કરો.
આમ.